સૂર અને સોમ બંને સગા ભાઈ હતા. સૂર મોટો હતો અને સોમ નાનો હતો. સૂર રાજા હતો, સોમ યુવરાજ હતો. એક દિવસ શ્રાવસ્તી નગરીમાં ધર્મવૃદ્ધિ નામના આચાર્ય પધાર્યા. તેમની દેશના સાંભળીને સોમે દીક્ષા લીધી. સોમ થોડા જ વખતમાં 11 અંગ વગેરે શાસ્ત્રો ભણ્યા અને પોતાના શરીરને તેમણે તપથી દુર્બળ બનાવ્યું, સાથે જ મનને પણ અનાસક્ત બનાવ્યું. રાજા સુર રાજ્યનું પાલન કરવા લાગ્યા, પણ તેમનું મન તો સોમના સંયમની અનુમોદનમાં જ હતું. એક વખત ઉદ્યાન પલકે આવીને રાજાને ખબર આપ્યા, રાજન, ઉદ્યાનમાં સોમરાજર્ષિ પધાર્યા છે. રાજા, રાણી, સૌ પરિવાર ઉદ્યાનમાં ગયો અને મુનિની દેશના સાંભળીને પાછો ફર્યો. અહીં રાણીએ એવો અભિગ્રહ લીધો કે જ્યાં સુધી સોમ મુનિરાજ અહીં રહે ત્યાં સુધી તેમને વંદન કર્યા સિવાય મારે આહાર ન લેવો. એ નગરી અને ઉદ્યાન વચ્ચે એક નદી હતી. આ નદી વરસાદ આવે ત્યારે છલોછલ ભરાતી, પણ વરસાદ ના હોય ત્યારે છીછરી થઈ જતી. એક રાત્રિએ પુષ્કળ વરસાદ વરસ્યો, નદી છલાછલ ભરાઈ ગઈ. રાણીએ રાજાને પોતાના અભિગ્રહની વાત કરી અને કહ્યું, નાથ, હવે શું કરશું? નદી તો છલાછલ હશે, સામે કિનારે કઈ રીતે જવાશે? રાજા બોલ્યો, ગભરાઓ નહીં, તમારે જાઓ અને નદીના કાંઠે હાથ જોડીને એમ બોલજો, હે નદી દેવી, મારા પતિએ મારા દેવર મુનિએ દીક્ષા લીધી ત્યારથી માંડીને આજ સુધી બ્રહ્મચર્યને જો શુદ્ધ રીતે પાલન કર્યું હોય તો મને સામે કિનારે જવાનો માર્ગ આપો. રાણીને મનમાં હસવું આવ્યું. એ તો સારી રીતે જાણતી હતી કે દેવર મુનિની દીક્ષા પછી જ તેને સોમ શર્મા વગેરે પુત્રો થયા હતા, પણ રાજા આવું બોલે છે એમાં કંઈક કારણ હશે એમ માનીને પતિના વચનમાં શંકા ન લાવતા પરિવાર સાથે નીકળી અને નદીના કાંઠે આવીને બોલી, હે દેવી, મારે મુનિના વંદનનો નિયમ છે. મારા પતિએ મારા દેવર સોમમુનિની દીક્ષાના દિવસથી આજ સુધી પૂર્ણ રીતે બ્રહ્મચર્યનું વ્રત પાલન કર્યું હોય તો મને માર્ગ આપો. રાણી 5-10 મિનિટ હાથ જોડીને આવી રીતે વિનંતી કરી. આ પ્રમાણે પ્રાર્થના કરતી રહી ત્યાં તો નદીનું વહેણ પણ બદલાયું અને ઉદ્યાન તરફ જવાનો માર્ગ છીછરા પાણીવાળો બની ગયો. રાણી નદી ઓળંગીને સામે કિનારે ગઈ. તેણે મુનિને ભાવથી વંદના કર્યા અને ત્યાં મુનિને આહાર આદિ વહોરાવી તેમને પારણું કરાવી પોતે પણ પારણું કર્યું. પારણા બાદ ફરી મુનિને વંદન કરીને રાણી બોલી, ભગવંત, અમે અહીં કાંઠે આવ્યા ત્યારે નદી બે કાંઠે પૂર્ણ હતી. હું નદી કાંઠે આવી ત્યારે બોલી, દેવી, મારા પતિએ, મારા દેવર મુનિએ વ્રત લીધું ત્યારથી આજ સુધી પૂર્ણ બ્રહ્મચર્ય પાલ્યું હોય તો અમને સામે કાંઠે જવાનો માર્ગ આપો. ભગવંત, નદીએ માર્ગ આપ્યો અને અમે અહીં આવી શક્યા, પણ મને સમજાતું નથી કે આ કેવી રીતે બન્યું. રાજાને તો તમારી દીક્ષા પછી ઘણા પુત્રો થયા છે, પછી બ્રહ્મચર્ય વ્રત કેવી રીતે રહ્યું? મુનિ બોલ્યા, પાપ અને પુણ્યમાં મન જ કારણ છે. સુર રાજાએ મારી દીક્ષા પછી રાજ્ય અને ગૃહસ્થવાસ પાળ્યા, પણ તેનું મન હંમેશા સંયમ પ્રત્યે જ રહ્યું છે. તેણે મનમાં આ બધી વસ્તુને ન્યારી જ માની છે. આથી તેનો પ્રભાવ નદીએ સ્વીકાર કર્યો. રાણીએ આશ્ચર્યથી નમન કર્યું. તેને રાજા પ્રત્યે અતિ બહુમાન ઉપજ્યું અને બોલી, ઓહો, શું તેમનું ગંભીર હૃદય અને શું તેમની ધીરતા! સાંજનો સમય થયો. વરસાદ એવો ને એવો જ વરસતો હતો. નદી બંને કાંઠે ફરી જોશભેર વહેતી હતી. રાણી સામે કિનારે જઈશું કેવી રીતે એ વિચારવા લાગી. ત્યાં મુનિ બોલ્યા, રાણી, મૂંઝાઓ નહીં. તમે નદીના કાંઠે જઈને એમ બોલજો કે મારા દેવર મુનિ સોમે દીક્ષા દિવસ લીધી તે દિવસથી આજ સુધી ઉપવાસ કર્યા હોય તો હે નદી દેવી, મને માર્ગ આપો. રાણી આ સાંભળીને પહેલા કરતાં પણ વધારે આશ્ચર્ય પામી, કેમ કે હજુ હમણાં જ તો તેમણે મુનિને પારણું કરાવ્યું હતું. રાણી નદીના કાંઠે આવી અને બોલી, હે નદી દેવી, સોમ મુનિ દીક્ષા દિવસથી આજ સુધી ઉપવાસી રહ્યા હોય તો મને માર્ગ આપો. રાણી આ ધ્યાન કરતી હતી ત્યાં જ નદીનું વહેણ બદલાયું અને જોત જોતામાં સામા કાંઠાનો માર્ગ છીછરો થયો. રાણી રાજમહેલ પાછી આવી, પણ તેને કોઈ રીતે સમજાયું નહીં કે આ કેવી રીતે બન્યું. મારી જાતે તો મેં મુનિને પારણું કરાવ્યું છે. મુનિ રોજ ભિક્ષા લાવે છે અને ભોજન કરે છે, પછી ઉપવાસ કેમ? અને જો ઉપવાસી ના હોય તો દેવી જેવી દેવી, નદી દેવી એ કેવી રીતે માન્ય કરીને માર્ગ આપે? રાણી રાત્રે પણ આ જ વિચારતી હતી. ત્યાં રાજા આવ્યા. તેમણે પૂછ્યું, દેવી, શું વિચાર કરો છો? રાણી બોલી, નાથ, મુનિ રોજ ભોજન કરે છે, છતાં હું બોલી કે મુનિ દીક્ષા બાદ ઉપવાસી રહ્યા હોય તો હે નદી દેવી, માર્ગ આપો, અને મને માર્ગ મળ્યો અને હું આવી. આનું કારણ શું?
રાજાએ કહ્યું, હે દેવી, તું સમજતી નથી કે એમનો ત્યાગ કેવો અપૂર્વ છે, એમની નિરાશંસતા કેવી અનુપમ છે. દેહ પ્રત્યે એમને મમત્વ જ ક્યાં છે? તે દેહને ધારણ કરે છે અને દેહને પોષે છે, તે પણ પરના કલ્યાણ માટે. તેમને ગમે તેવો આહાર આપો, મીઠો હોય તો તેની પ્રત્યે આદર નથી અને વિરસ હોય તો તેની પ્રત્યે અભાવ નથી. મુનિ તો બંને ભાવની અંદર સમાન ભાવમાં રહે છે, એટલે તે ઉપવાસી જ ગણાય ને. રાણી વિચારવા લાગી, આહા, આવી ભાઈઓની જોડલીને ધન્ય છે. એક રાજા બનીને રાજા રાજ્ય પાળતા છતાં નિરીહ મુનિ જેવા છે અને બીજા ખાતા છતાં હંમેશના ઉપવાસી છે. કેવું તેમનું મન છે, કેવી તેમની અડગતા છે. મન એ જ પાપ અને બંધનું કારણ છે અને તે મનનો આ બંને ભાઈઓએ કેવો સરસ નિગ્રહ કર્યો છે. જવાબદારીથી રાજાને રાજ્ય પાળવું પડે છે એટલે પાળે છે અને ગૃહસ્થવાસ સેવવો પડે છે માટે સેવે છે. આ બધું કર્યા છતાં મનને અલગ રાખવું શું ઓછું દુષ્કર છે? હું તેમને જે માર્ગમાં તેમનું મન છે તેમાં કેમ સહાયભૂત ના થાઉં? તેમનું મન ખરેખર દીક્ષામાં છે તો તે પણ દીક્ષા લે અને હું પણ દીક્ષા લઉં. બીજા દિવસે રાજા અને રાણી બંનેએ દીક્ષા લીધી. અનાસક્ત ભાવવાળા મનવાળા સુર અને સોમ મુનિ કાળાંતરે મોક્ષે ગયા. સાચા બ્રહ્મચારી અને રોજ ભોજન કર્યા છતાં ઉપવાસીપણાના દ્રષ્ટાંતમાં તેમના નામનો જગત આગળ આદર્શ મૂકતા ગયા. જેનું મન વિવેકરૂપ પાણી વડે નહાલેલું છે તેઓને ઘરમાં રહ્યા છતાં પણ ધર્મ છે. સુર અને સોમ આ નિર્મળ મનથી અનુક્રમે મોક્ષે વર્યા છે.